અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા વેળાએ નિરોણામાં પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. પૂજા અર્ચના, આરતી, અન્નકૂટ પ્રસાદ સહિત અનેક કાર્યક્રમો યોજાયા. સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન. નિરોણા ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત નિરોણાની તમામ સમાજના આગેવાનો, ખેડૂત, સામાજિક, રાજકીય આગેવાનો, વેપારીઓ મળી આજના નિરોણાના કાર્યક્રમમાં સૌ કોઈએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જોડાયા હતા. સવારના નિરોણા રામ મંદિર ખાતે સમસ્ત તમામ સમાજ, સનાતન સમાજ દ્વારા આચાર્ય શ્રી જયકૃષ્ણ એમ કેવડિયા તથા હાર્દિક એમ જોશીના આચાર્ય પદે વિશ્વ શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સમાજના લોકો જોડાયા હતા અને હવનનો લાભ લીધો હતો. બપોરે 12:30 કલાકે ભગવાન શ્રી રામની આરતી સાથે અન્નકૂટના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બપોર પછી નિરોણાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 200થી વધુ નાના મોટા બાળકો વિવિધ ગીતો ઉપર પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હતું. સમગ્ર વાતાવરણ રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું અને ખાસ કરીને સમગ્ર વાતાવરણ રામના નારા સાથે ગુંજી ઉઠ્યું. ત્યારબાદ રાત્રે સમસ્ત સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિરોણા મુસ્લિમ સમાજના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા અને કોમી એકતાના દર્શન થયા હતા. નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ હરદીપસિંહ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. ફૂલપીર દાદાના મંદિરમાં 3500થી 4000 લોકો ભોજનમાં જોડાયા હતા અને સામૂહિક પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.